Good evening friend, Har Har Mahadev, જય જોહર, જય આદિવાસી. એક નવો વ્લોગમાં સ્વાગત છે મિત્રો. અને જસ્ટ આપણે ડ્યુટી પર ગયા હતા અને ડ્યુટીથી છૂટી ગયા અને જસ્ટ ઘરે જઈ રહ્યા છે. જોઈ શકો છો મિત્રો, આ છે માહોલ મિત્રો. અને સાડા ચાર વાગવા આવ્યા છે. અહીંયાથી આપણે સીધા જઈ રહ્યા છે છોકરા લોકોને સ્કૂલે લેવા માટે. એમને ત્યાંથી પિક કરશું સ્કૂલેથી અને પછી જઈએ ઘરે. તો હાલમાં ઉનાળો ફૂલ બેસી ગયો છે મિત્રો, એટલે ગ્રીનરી બી મિત્રો ઓછી થઈ ગઈ છે અને આ વિસ્તારમાં થોડી પાણીની સમસ્યા ખરી, એટલે જોઈ શકો છો સૂકું થવા લાગ્યો છે એરિયો બધો. જોઈ શકો છો, આ છે ડુંગર વિસ્તાર આખો. જોઈ શકો છો મિત્રો, આ છે કોલક નદી અને એમાં બી પાણી ઓછું થઈ ગયું છે મિત્રો હાલમાં. અને આ છે નજારો નદીનો. મિત્રો, આવી ગઈ પાર નદી અને જોઈ શકો છો પાર નદીમાં પાણી છે થોડું.
ફાઇનલી મિત્રો, અમે લઈ લીધા છોટા સરદારને. બેસી ગયો રાજ, બે બાલટી પછાડી છે અને જઈ રહ્યા. ફાઇનલી મિત્રો, અમે ઘરે આવી ગયા. અહીંયા છે આપણી ગાય. જોઈ શકો છો મિત્રો, અમારે અમારે મેડમ લાગેલી છે અહીંયા સરગવાની સિંગ પાડવા માટે. સરગવાની સિંગ લઈ લીધી ત્યાંથી.
અને જોઈ શકો છો, આ છે આપણું ઘર, ન્યૂ ઘર. હજુ કામકાજ બાકી છે મિત્રો. તો ઘરે આવી ગયા આપણે, બેગ કાઢી નાખીએ અને બચ્ચા પાર્ટી બી જોઈએ શું કરતી છે. ટીવી ચાલુ કરી દીધી. મિત્રો, જોઈ શકો છો, આપણે આવી ગયા ખેતરે અને આ છે જુવાર. જુવારમાં બી પાણી મૂકવા જેવું થઈ ગયું છે મિત્રો. જે પેલા સાઈડની કટિંગ થયેલી એની ગ્રોથ આવી ગઈ છે અને આપણે ચેકડેમનું કામકાજ કરવાનું છે મિત્રો. તો મજૂરો બી હજુ જતા રહેલા છે, આવશે એટલે કામ ચાલુ કરશે મિત્રો. અને જોઈ શકો છો, આ છે જુવાર. પાણી મૂકીએ અને એક ખાતર આપણે હજુ નાખવું પડશે મિત્રો. અને આ છે તુવરની સિંગ, તુવર છે લાગેલી મિત્રો, તુવરની સિંગ છે. હા, તોડી લઈએ આપણે થોડી ખાવા માટે. અને આ છે ખેતર. હવે ત્યાંથી વાસ હતી એ કટિંગ થઈ ગઈ એટલે ખેતર ખુલ્લું થઈ ગયું મિત્રો, જોઈ શકો. અને તડકો બી સરસ આવે છે મિત્રો. આપણે આવેલા હતા ખેતરે અને જોઈ શકો છો ત્યાં
અહીંયા કરમદા બી લાગી ગયેલા બહુ.
અને મેડમ જોવા મળી ગયા. જોઈ શકો છો, આ છે કરમદા અને અહીંયા બી લાગેલા છે બહુ બધા.
બહુ બધા
આપણે એનું
પાણી ગયેલા છે.
પાણી ચૂ નાખવા માટે ભરશું. અને ખેતર જોવા માટે આવેલા હતા, જોઈ લીધું. અને હવે જઈએ બીજા ખેતરે. મારા નાલા મજૂર આવેલા છે કામ કરવા માટે અને કામ બી ચાલુ કરી દીધું મિત્રો. જોઈ શકો છો, વચલો મજૂર અને તે મોટો બડે મજૂર. અને નેપિયરના પૂળા કાપી નાખ્યા છે.
હિન્દી તો
આપણે બી મિત્રો જોઈ શકો છો, અડધું કટિંગ થઈ ગયું નેપિયરનું
એક
અને કટિંગ ચાલુ છે હાલમાં. કટિંગ કરીએ. ફાઇનલી મિત્રો, સાંજનો ટાઈમ થઈ ગયો છે, સો વાગી ગયા અને હજુ આપણે ઘાસ છે. જોઈ શકો છો મિત્રો, ટ્રોલી પાસે લઈ આવ્યા કટિંગ કરીને અને જસ્ટ હમણાં લઈ જવાનું છે મિત્રો. ત્યાં કટિંગ બી ચાલુ છે. અને આ છે આંબાવાડી આપણી, અને આ રાજાપુરીની કલમ છે મિત્રો. રાજાપુરીના ફળ આવી ગયા છે મિત્રો, તમને દેખાય તો બતાવું, ટ્રાય કરું. આ છે રાજાપુરી મિત્રો. આ કેસર છે મિત્રો. કેસરના હજુ એકદમ નાના છે, જોઈ શકો છો. આ રીતના છે મિત્રો. અને જુવાર નીચે નાખેલી છે, ત્યાંથી આપણે પૂળા લાવવાના છે હજુ. અને થોડુંક હજુ કટિંગ ચાર પાંચ પૂળાનું બાકી રહ્યું મિત્રો. આ કટિંગ થઈ ગયું મિત્રો. અને એક સાઈડે આપણે પાણી મૂકેલું હતું, થોડા પીલા કાઢવાનું ચાલુ કરી દીધું છે મિત્રો. તો હજુ આપણે આ છે તુવરની સિંગ, જોઈ શકો છો મિત્રો, ત્યાં કટિંગ થઈ ગયું અડધું.